કેન્દ્રીય ચૂંટણી પંચના નિર્દેશ બાદ મંગળવારથી રાજ્યભરમાં ખાસ મતદાર યાદી વેરિફિકેશનની કામગીરીનો પ્રારંભ થયો, ત્યારે સુરતમાં પણ મતદાર યાદી વેરિફિકેશનની કામગીરીનો પ્રારંભ કરાયો. બૂથ લેવલ ઓફિસર્સ કામગીરી માટે કરંજ વિધાનસભામાં ફોર્મ વહેંચણી માટે પહોંચ્યા. મતદારોને SIR અંગે માહિતગાર કરવામાં આવી રહ્યા છે. સુરત જિલ્લાની 16 વિધાનસભા બેઠકમાં 48,73,512 મતદારો નોંધાયા. આ તમામની ખરાઈ કરવામાં આવશે. ગુજરાતમાં આ અગાઉ 21 વર્ષ પૂર્વે મતદાર યાદીના વેરિફિકેશનની કામગીરી કરાઈ હતી. SIRની કામગીરી દરમિયાન કુલ 3 વખત બૂથ લેવલ ઓફિસર એક જ મતદારના ઘરે જશે. તો મતદાર યાદીમાં મેપ નહીં થયા હોય તેવા મતદારોને નોટિસ અપાશે. નોટિસ બાદ આવા મતદારોની સુનાવણી થશે. સુનાવણી બાદ નક્કી થશે કે આવા મતદારોને યાદીમાં સમાવવા કે નહીં. BLO 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી દરેક મતદારોના ઘરે ઘરે જશે. 9 ડિસેમ્બરમાં ડ્રાફ્ટ મતદાન યાદીનું પ્રકાશન થશે. 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી સુધી દાવા અને વાંધા અરજી કરી શકાશે. 31 જાન્યુઆરી સુધી સુનાવણી અને ચકાસણી કરાશે. 7 ફેબ્રુઆરીના આખરી મતદાર યાદી જાહેર થશે. આ અંતર્ગત 2 રાજ્યમાં જેના નામ હશે તેમને દૂર કરવામાં આવશે.
BLO 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી દરેક મતદાતાઓના ઘરે અત્યારે હાલ જઈને આ પ્રમાણે સર્વેની કામગીરી કરી રહ્યા છે. ત્યારે મતદાતાઓના પુરાવાની યાદી પણ આપવામાં આવશે. જે રીતે અત્યારે હાલ 9 ડિસેમ્બરના રોજ ડ્રાફ્ટ મતદાન યાદીનું પ્રકાશન થશે, ત્યારે 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી સુધી દાવા અને વાંધા અરજી કરી શકાશે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે, તમામ જે અધિકારીઓ છે એ અત્યારે હાલ સમજણ આપી રહ્યા છે અને દ્રશ્યમાં જોઈ શકાય છે, આ જે ફોર્મ છે એ ફોર્મ અત્યારે હાલ બતાવવામાં આવ્યો છે. ત્યારે આ ફોર્મની અંદર જે રીતે અત્યારે હાલ મતદાતાનો ફોટો છે, એની સાથોસાથ જે માહિતી ભરવાનું અત્યારે હાલ જે ફોર્મ છે એ આપવામાં આવ્યું છે અને ફોર્મ કઈ રીતે ફિલઅપ કરવું એની તમામ જે માહિતી છે એ અત્યારે હાલ પાછળના ભાગે આપવામાં આવી છે. એટલે પરિવારજનો અત્યારે હાલ તમામને અત્યારે જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે મામલતદાર પૂર્ણા આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે જ વાતચીત કરી. સાહેબ, કયા પ્રકારની કામગીરી?
SIR 2026ની કામગીરી અંતર્ગત મતદારોના ગણતરી ફોર્મ્સ ડોર ટુ ડોર વિતરણ કરવાની કામગીરી BLO દ્વારા હાલ થઈ રહેલી છે. 162 કરંજ વિધાનસભા મતદાર વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે આજરોજ અમારા વિસ્તારમાં, કરંજ વિસ્તારમાં જે BLO Shri દ્વારા વિતરણની કામગીરી થઈ રહેલી છે એની મુલાકાતે અમે આવ્યા છે અને આજે વસુંધરા સોસાયટીમાં વિતરણની કામગીરી ચાલી રહી છે. ખૂબ સરસ રીતે કામગીરી ચાલી રહી છે. જે ફોર્મ છે એ પ્રી પ્રિન્ટેડ ફોર્મ છે, એટલે મતદારની જે હાલની મતદાર યાદીમાં મતદારનું નામ ક્યાં છે, કયા વિભાગમાં છે, કયા અનુક્રમ નંબરમાં છે, એ તમામ વિગતો સાથે એમના ફોટા સાથે ફોર્મ પ્રિન્ટ કરેલું છે. અને ત્યાર પછી હાલ એમની જે જન્મ તારીખ છે, આધાર નંબર છે, મોબાઈલ નંબર છે, એ બધી ડિટેલ્સ અપડેશન માટે એક એ છે, અપડેશન છે. ત્યાર પછી 2002ની જે મતદાર યાદી છે, જે અગાઉ ગુજરાતમાં જે સરની કામગીરી થયેલી ત્યારે જે મતદાર યાદી 2002ની હતી, એમાં મતદાર અથવા તેના સગા સંબંધીનું નામ ક્યાં હતું એની વિગતો ચકાસણી કરવાની છે અને એ વિગતો ભરવાની છે.
કાકા, કેવું લાગ્યું કે વિગત સમજાવી?
બહુ સરસ. આ વસ્તુ ખરેખર હોવી જોઈએ. જે ન સમજણ હોય એને માટે સમજણ આપે છે અને ફોર્મમાં પાછલા ભાગમાં બધી ડિટેલ પણ આપેલી છે, જેથી કરીને આપણે સહયોગ ખરેખર મતદારોને આપવો જોઈએ, જેથી કરીને આ કાર્ય બધું સારી રીતે પતે અને સહકાર આપવો જોઈએ. ખરેખર અધિકારીઓને આપણે સહકાર આપવો જોઈએ.